આણંદ જિલ્લાના ચાવડાપુર જીટોડિયા નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ખાતે ત્રિદિવસીય બાઇબલ અધિવેશન યોજાયું. આ બાઇબલ અધિવેશનમાં મુખ્ય ઉપદેશક તરીકે મધ્યપ્રદેશના જાંબુઆ ધર્મ પ્રાંતના ફાધર પીટર કટારાએ "આપણે સૌ આશાના યાત્રીઓ" વિષય પર 3 દિવસ દરમિયાન ધાર્મિક ભાથું પીરસ્યું હતું. ફાધર પીટરે આ બાઇબલ અધિવેશનમાં પ્રભુ ઈસુના વચનો, પાપ અને તેની શિક્ષા અને મુક્તિ વિષયક બાઇબલ આધારિત સુંદર વક્તવ્ય આપ્યું હતું. આ ઉપરાંત ગુલાબમાળા કરવાથી મનને મળતી શાંતિ, કૃપા અને વરદાનો વિષય ઉપર ઉદાહરણો સહિત બાઇબલ આધારિત વચનો દ્વારા અધિવેશનમાં ઉમટેલ માનવ મહેરામણને ખૂબ ઊંડાણપૂર્વક પ્રભુવાણીનું પાન કરાવ્યું હતું. પ્રથમ દિવસે અમદાવાદ ધર્મ પ્રાંતના વિકાર જનરલ ફાધર વોલ્ટર ડિસોઝાએ, બીજા દિવસે અમદાવાદ તરફ પ્રાંતના મહા ધર્માધ્યક્ષ ફાધર રત્નાસ્વામી અને ત્રીજા અને અંતિમ દિવસે ગાંધીનગર મહાપ્રાંતમાં મહા આચાર્ય બિશપ ફાધર થોમસ મેકવાને ભવ્ય ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કર્યો હતો અને જણાવ્યું હતું કે નામદાર પોપ સાહેબના આશીર્વાદથી સમગ્ર વિશ્વમાં આપણે સૌ આશાના યાત્રીઓ છીએ તે મુજબ આ વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આપણે બધા પ્રભુ ઈસુએ જેમ આપણી ઉપર પ્રેમ રાખ્યો છે તેમ આપણે પણ એકબીજા ઉપર પ્રેમ રાખીએ. પ્રભુ ઈસુના વચનો મુજબ આપણે જીવન જીવીએ અને સૌ કોઈને માફી આપીએ તથા નિયમિત ખ્રિસ્ત યજ્ઞમાં ભાગ લઈએ અને ખ્રિસ્ત પ્રસાદ ગ્રહણ કરીએ તથા આરાધના ભવનમાં આવીને પરમ પ્રસાદની આરાધના કરીએ તે ખૂબ જરૂરી છે તેમ તેમણે ઉમેર્યું હતું. ચાવડાપુરા ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાનના વડપણ હેઠળ ચાવડાપુરા જીટોડિયા ચર્ચ ખાતે ત્રિદિવસીય બાઇબલ અધિવેશન યોજવામાં આવ્યું હતું. ફાધર જગદીશ મેકવાને આ બાઇબલના અધિવેશનના માધ્યમથી ધર્મજનોમાં આત્મિક જાગૃતિઓ દોરી સંચાર અવશ્ય થશે તેમ તેમણે ઉમેર્યું હતું. આ બાઇબલ અધિવેશનમાં ફાધરો, સિસ્ટરો અને દૂર દૂરથી ધર્મજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.